વૈશ્વિક શાંતિ માટે શક્ય એટલા મંત્રજાપ કરો - પૂજ્ય શ્રી ધીરગુરુદેવ. બોપલમાં પૂજ્ય ધીરગુરુદેવના ચાતુર્માસ પ્રવેશોત્સવ સાથે કરોડોના ખર્ચે નવનિર્મિત બિન સાંપ્રદાયિક સંકુલનું ઉદ્ઘાટન બાવીસ જૂને યોજાશે. પરમ પૂજ્ય ધીરગુરુદેવના ચાતુર્માસ દરમિયાન કાઠિયાવાડ જૈન સમાજ દ્વારા અનેકવિધ સેવાકીય, મેડિકલ, જીવદયા, શૈક્ષણિક પ્રકલ્પોનું આયોજન. સુપર સે ઉપર વ્યાખ્યાન સંગ્રહ ભાગ એકના વિમોચન વિધિ. અમદાવાદમાં વર્ષોથી વસતા કાઠિયાવાડી જૈન સમાજના સંગઠન ગોંડલ સંપ્રદાયના ગાદીપતિ પૂજ્ય ગિરીશચંદ્રજી મસાની પ્રેરણાથી થયેલ શતાધિક ઉપાશ્રય નિર્માણ પ્રણેતા પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી ધીરગુરુદેવના અમદાવાદમાં ચાતુર્માસ પ્રવેશોત્સવ સાથે બોપલ ખાતે નિર્માણ પામેલા સમાજના અત્યાધુનિક બિન સાંપ્રદાયિક સંકુલનું ઉદ્ઘાટન તારીખ બાવીસ જૂન બે હજાર પચીસ ને રવિવારે યોજાશે. ગુરુદેવના બોપલ ખાતેના ચાતુર્માસ દરમિયાન અનેકવિધ સેવાકીય, મેડિકલ, જીવદયા, શૈક્ષણિક પ્રકલ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. આ દરેક કાર્યક્રમ યુટ્યુબમાં ધીર પ્રવચન ધરા ચેનલમાં લાઈવ પ્રસારણ કરવામાં આવશે.
થયા પછી એક ધર્મ સંકુલ બનાવવામાં આવ્યું છે, જે છ મંજિલા છે, જેમાં ધર્મની સેવા, વૃદ્ધ સાધુ સાધ્વીઓની વયાવચ, એમની સાથે મેડિકલ સેવા, એમની સાથે મલ્ટીપર્પઝ હોલ, એમની સાથે અતિથિ ભવન, જે નજીવા દરે સમગ્ર સમાજના લોકો માટે ઉપસ્થિત થશે. દર વર્ષે ચાતુર્માસ દ્વારા સમાજને વ્યસન ત્યાગ, આરોગ્યની વૃદ્ધિ, સંસ્કારનું સિંચન, યુવા જીવનનું ઘડતર, ઓનલી ફોર માત્ર કેરિયર નહીં પણ કેરેક્ટર is life, એ સંસ્કાર અહીંયાથી સમગ્ર સમાજને આપવા માટે આ એકવીસ કરોડના ખર્ચે સંકુલ બન્યું છે, જેનું ઉદ્ઘાટન બાવીસ જૂન રવિવારે મહારાજા અગ્રસેન હોલ ખાતે રાખવામાં આવ્યું છે.